પૂર્વ કચ્છ જિલ્લામાં હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી પોતાની સાથે હથિયાર રાખતા કુલ 32 ઈસમોને પૂર્વ કચ્છ પોલીસે પકડી પાડ્યા છે. ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને હથિયારબંધી જાહેરનામાના વધુમાં વધુ કેસો શોધી કાઢવા સૂચનાઓ કરી કાર્યવાહી કરવામાં આવેલ હોવાથી પૂર્વ કચ્છ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો તથા એલસીબી મળી કુલ 32 ઈસમોને હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરતા પકડી પાડી કુલ 32 હથિયારો કબજે કરી જાહેરનામા ભંગના કેસો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં અંજાર પોલીસ મથકે 2, આદિપુરમાં 1, એ ડિવિઝનમાં 8, બી ડિવિઝનમાં 5, કંડલા મરીનમાં 1, દુધઈમાં 1, ભચાઉમાં 3, સામખિયાળીમાં 2, લાકરિયામાં 1, આડેસરમાં 2, રાપરમાં 1, બાલાસરમાં 1, ગાગોદરમાં 1 અને એલસીબીમાં 3 એમ કુલ 32 કેસો કરવામાં આવ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.